કર્ણાટક સરકારે અનામતનો લાભ આપવા માટે મુસ્લિમોને પછાત વર્ગમાં સામેલ કર્યા છે. તો આ મામલે માહિતી રાષ્ટ્રીય પછાત આયોગે પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપી હતી. એનસીબીસીએ બુધવારે કર્ણાટક સરકારના આંકડાઓનો હવાલો આપતા પુષ્ટિ કરી છે કે કર્ણાટક સરકારના આંકડા અનુસાર કર્ણાટકના મુસ્લિમોની તમામ જાતિઓ અને સમુદાયોને રાજ્ય સરકાર હેઠળ રોજગાર અને શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત માટે ઓબીસીની યાદીમાં સામેલ કરાયા છે. એનસીબીસીના અધ્યક્ષ હંસરાજ ગંગારામ અહીરના અનુસાર કર્ણાટક સરકારના નિયંત્રણમાં આવતી નોકરીઓ અને શિક્ષણ સંસ્થાઓમાં પ્રવેશમાં અનામત માટે કર્ણાટકના તમામ મુસ્લિમોને ઓબીસીની રાજ્ય યાદીમાં સામેલ કરાયા છે. તો મહત્વનું છે કે શ્રેણી બે બીના હેઠળ કર્ણાટક રાજ્યના તમામ મુસ્લિમોને ઓબીસી માનવામાં આવ્યા છે. તો શ્રેણી એકમાં સત્તર મુસ્લિમ સમુદાયોને ઓબીસી માનવામાં આવે છે, જ્યારે શ્રેણી બેમાં ઓગણીસ મુસ્લિમ સમુદાયોને ઓબીસી માનવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.